રામ રામ ને સીતારામ. જો દોસ્તો મિત્રો, પ્રભુ સેવા આશ્રમની અંદર મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, ઉત્તરાયણને દિવસે દાન, દાન મોટામાં મોટું દાન. જો કંબળ, કંબળ એટલે ધાબળા, બ્લેન્કેટ, પછી નાસ્તો, બધા પ્રભુજીને નાસ્તો કરાવ્યો. પછી બ્લેન્ડર, બ્લેન્કેટ બધાને ગરમી ઠંડીમાં એક એક આપેલા હતા. બધાએ પ્રભુજીને નાસ્તો કરાવ્યો. નાસ્તામાં વેફર, ઠંડુ બધું એક એક પાર્લેજી બિસ્કીટ, તલની સાંકળી, મમરાના લાડવા, બધા પ્રભુજીને નાસ્તો કરાવ્યો. જો બધા પ્રભુજી મેં નાસ્તો કરાવીને ઘણો આનંદ થયો ઉત્તરાયણને દિવસે, મકર સંક્રાંતિને દિવસે. બધા પ્રભુજી મસ્ત હતા અને મસ્ત રહે છે. જો જુઓ તમે પ્રભુજી, જુઓ જુઓ, આમ જોવાની મોજ જુઓ પ્રભુજીની. જોયું? જુઓ, વાહ પ્રભુ વાહ. જુઓ પ્રભુ જુઓ. તો દોસ્તો, તમે પણ આશ્રમની અંદર આવો. પ્રભુ સેવા આશ્રમ સુરત, જન સેવા એ જ પ્રભુ સેવા. જુઓ તમે, બધા પ્રભુજી મસ્ત નાસ્તો કરે છે. પછી બધા પ્રભુજીને નાસ્તો કરાવ્યો, બ્લેન્કેટ આપ્યા ને પછી બધાને એક એક કુર્તી આપવામાં આવી. જુઓ, દાન, મહાદાન. બધા પ્રભુજીઓને એક એક કુર્તી, એક એક શર્ટ. જો બધા પ્રભુજીને એક એક કુર્તી આપી છે. પહેલાં નાસ્તો કરાવ્યો. જુઓ, આનંદ આનંદ થઈ ગયો પ્રભુજીને કાલે ઉત્તરાયણને દિવસે. જન સેવા એ જ પ્રભુ સેવા. આ વીડિયો બને એટલો શેર કરજો દોસ્તો, જેથી કરીને બીજા પ્રભુ સેવા આશ્રમની અંદર આવી શકે, સેવા કરવા માટે આવે, ભોજન કરાવવા માટે આવે, કોઈનો જન્મદિવસ હોય તો ઉજવવા માટે પણ આવે. અમે તો જુઓ, અમારે રજા હોય કે ન હોય, અમે આશ્રમે સેવા કરવા જઈએ. જુઓ, બધા પ્રભુજીને નાસ્તો કરાવ્યો, કુર્તી આપી, પ્રભુજી પણ ખુશ થઈ ગયા. જો બધા પ્રભુજીને એક એક કુર્તી આપવામાં આવી છે, નાસ્તો કરાવ્યો છે. જો જન સેવા એ જ પ્રભુ સેવા.
તમે પણ દોસ્તો આવો. ઘણા લોકો આવે છે, સેવા કરવા માટે આવે છે, દાન કરવા માટે આવે છે, ભોજન કરાવવા માટે આવે છે. જુઓ, તમે પણ આવો. જન સેવા એ જ પ્રભુ સેવા. આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને બીજા લોકો આ આશ્રમની અંદર આવી શકે, સેવા કરવા માટે આવી શકે અથવા કોઈને ભોજન પ્રસાદ ખવડાવવા માટે આવી શકે, સવારમાં નાસ્તો કરાવવા પણ આવી શકે. આ બધી જન સેવા એ જ પ્રભુ સેવા. આ જ ભગવાન છે, આપણે એમ કહીએ ભગવાન, એટલા માટે આને પ્રભુજી કહેવામાં આવે છે. તો આ બધા પ્રભુજી કાલે એટલા આનંદમાં, આનંદ મંગલમાં હતા. જો બધા પ્રભુજી મસ્ત બેહે, આરામથી નાસ્તો કર્યો, બધાએ કુર્તી આપી. તો દોસ્તો, તમે પણ આવો અને વિડીયો બને એટલો શેર કરો, જેથી કરીને બીજા લોકો પ્રભુ સેવા આશ્રમની અંદર આવી શકે. આ જ સેવા આશીષ છે. તો રામ રામ અને સીતારામ.